રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહી કરી. Gujarat First પર ક્રિકેટ સટ્ટાને લઈ આ સૌથી મોટો ખુલાસો. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ સટ્ટાના સૌથી મોટા નેટવર્ક સુધી પહોંચી અને સટ્ટા કિંગ રાકેશ રાજદેવના પરિવાર સુધી પોલીસ પહોંચી. રાકેશ રાજદેવના સગા ભત્રીજા સામે એફઆઈઆર થઈ. તેજસ રાજદેવ સામે ક્રિકેટ સટ્ટાની 3 એફઆઈઆર નોંધાઈ છે, જ્યારે રાજ્યભરમાં પીએમ આંગડિયાનો તેજસ વહીવટ કરે છે.
એપ મારફતે ક્રિકેટ સટ્ટો અને જુગારનું જે નેટવર્ક ચાલી રહ્યું હતું તેનો ક્રાઇમ બ્રાન્ચે પર્દાફાશ કર્યો છે ને તેમાં તેજસ રાજદેવ પીએમ આંગડિયા જે નો માલિક છે તેનું નામ પણ સામે આવ્યું છે અને તેની પાસેથી આ એપ છે તે લેવામાં આવી હતી ને સાથે જે 7 કરોડની આસપાસનું લેવડ દેવડની વાત આવે છે, જે પીએમ આંગડિયાના જે તેજસ રાજદેવ છે તે હાલ ફરાર હોવાનું સામે આવી રહ્યું છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અલગ અલગ સ્થળો ઉપર તપાસ હાથ ધરવામાં આવી છે, કારણ કે અત્યાર સુધીની જો વાત કરીએ તો 3 આરોપીઓ છે તે ઝડપી પાડવામાં આવ્યા છે. સુકેત ભૂતા, નિશાંત ચગ અને ભાવેશ ખખર, આ 3 જે છે તેમની ધરપકડ કરી છે. તો સાથે જે 3 આરોપીઓ ફરાર છે તેમાં તેજસ રાજદેવ, અમિત પોપટ ઉર્ફે મોન્ટુ અને સાથે દીપક ખવણ, નીરવ પોપટ છે, આમના નામ છે તે સામે આવ્યા છે. એટલે આ સમગ્ર મામલે હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. જે 7 કરોડ રૂપિયાની જે લેવડ દેવડ છે તે આંગડિયા મારફતે થયા હોવાની પણ વિગત સામે આવે છે. એટલે કહી શકાય કે પીએમ આંગડિયા શું ક્રિકેટ સટ્ટાના નેટવર્કનું મુખ્ય તાર છે. આ સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચે તપાસ છે તે શરૂ કરી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.
બે અન્ય લોકો પણ આ પ્રકારની માસ્ટર આઈડી ચલાવતા હોય તેવું ધ્યાનમાં આવેલું. આ બીજી જે પણ બાતમી આગળ મળેલી એના આધારે પણ આગળ બે અન્ય જગ્યાએ, એક હનુમાન મઢી નજીક અને એક નવા ગામ, આ બે વિસ્તારમાં રેડ કરવામાં આવી અને બીજા બે વ્યક્તિઓ નિશાંત પોપટ, નિશાંત ચગ અને ભાવેશ ખખ્ખર, આ બે વ્યક્તિઓને અટક કરવામાં આવેલા. આ ત્રણેય વ્યક્તિઓ પાસેથી ગો એક્સચેન્જ, મેજિક ક્લિક અને ચેરી બેટ આવી ત્રણ માસ્ટર આઈડીઓ મળેલી કે જેના દ્વારા તે લોકોને આ રીતનો ક્રિકેટના સટ્ટાનો જે જુગાર જે છે એ રમાડતા હોય એવું ધ્યાનમાં આવેલું છે. આ ત્રણેયને અલગ અલગ આઈડી ઉપયોગ કરતા હોવાને કારણે ત્રણેય વિરુદ્ધમાં અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે અને એકંદરે ક્યાંક ને ક્યાંક ઉપર એક જ નેટવર્કથી આ ત્રણેય જોડાયેલા હોય એવું હાલ પોલીસની તપાસમાં સામે આવેલું છે.